નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, પૂનમના દિવસે ઘરે લાવો આ પાંચ વસ્તુ. હિન્દુ ધર્મમાં પૂનમની તિથિનું વિશેષ મહત્વ છે. આ વર્ષે વૈશાખ મહિનાની પૂનમ ત્રેવીસ મે અને ગુરુવારે છે. આ દિવસે ઘરમાં સત્યનારાયણ કથાનું પઠન કરવામાં આવે છે, તેમજ વ્રત રાખી અને સ્નાન દાન કરવાથી શુભ ફળ મળે છે. તે સમયે કેટલીક એવી વસ્તુઓ છે જે આ દિવસે ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં સમૃદ્ધિ આવે છે. તે વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, શ્રીફળ. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો તમે વૈશાખ મહિનાની પૂનમના દિવસે એક શ્રીફળ લાવીને તમારા કાર્યસ્થળ અથવા તો દુકાન પર રાખો છો તો તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તેની સાથે આર્થિક સંકટની સમસ્યાઓ પણ દૂર થાય છે. નંબર બે, વૈશાખ મહિનાની પૂનમના દિવસે સાવરણી લાવો. વૈશાખ મહિનાની પૂનમના દિવસે સાવરણી અવશ્ય ખરીદવી જોઈએ. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને તેમની કૃપા બની રહે છે. આ સિવાય તમારા જીવનમાં ખુશીઓ પણ આવે છે. તેથી આ દિવસે સાવરણી ખરીદવી ફાયદાકારક છે. નંબર ત્રણ, કપડાની ખરીદી. જ્યોતિષ અનુસાર વૈશાખ માસની પૂનમના દિવસે લાલ અને ગુલાબી રંગના કપડાની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે દેવી લક્ષ્મીને ગુલાબી અને લાલ રંગ ખૂબ જ પ્રિય છે. તેથી પૂનમના દિવસે આ રંગના કપડાં ખરીદો. એવું માનવામાં આવે છે કે આ રંગના કપડાં ખરીદવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર ચાર, ઘરે લાવો આ દિવ્ય યંત્ર. એવી માન્યતા છે કે વૈશાખ પૂનમના દિવસે શ્રી યંત્રને ઘરે લાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે શ્રી યંત્રને ઘરમાં અવશ્ય લાવવું જોઈએ. આ પછી વિધિ પ્રમાણે તેની પૂજા કરો. ત્યાર પછી તેને તમારી તિજોરી અને ઘરના મંદિરમાં સ્થાપિત કરો. આ ઉપાયને અનુસરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. નંબર પાંચ, કુબેર યંત્ર. ધાર્મિક માન્યતાઓ અનુસાર વૈશાખ માસની પૂનમના દિવસે કુબેર યંત્રને ઘરમાં લાવવો ખૂબ જ શુભ હોય છે. એવી માન્યતા છે કે વૈશાખ પૂનમના દિવસે કુબેર યંત્રની પૂજા યોગ્ય વિધિથી કરવી જોઈએ. જે લોકો સાચા હૃદય અને ભક્તિથી પૂજા કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે.
ઘરમાં ક્યારેય ધનની અછત નથી રહેતી, સાથે જ ઘરની બધી જ સમસ્યાઓ દૂર થઈ જાય છે. નંબર છ, સોના અને ચાંદીના સિક્કા લાવો. એવી માન્યતા છે કે વૈશાખ પૂનમના દિવસે ઘરમાં સોના કે ચાંદીના સિક્કા લાવવા જોઈએ, કારણ કે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ સિક્કાઓની પૂજા કરવી જોઈએ અને પોતાની તિજોરીમાં રાખવા જોઈએ. જે લોકો આવું કરે છે તેમના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે, આર્થિક તંગીમાંથી પણ રાહત મળે છે. નંબર સાત, પિત્તળનો હાથી લાવો. વૈશાખ પૂનમના દિવસે પિત્તળનો હાથી ઘરે લાવવો. આ શુભ અવસર પર તમારા ઘરમાં એક પિત્તળનો હાથી અવશ્ય લાવો. એવું માનવામાં આવે છે કે જે લોકો પૂનમના દિવસે પિત્તળનો હાથી ઘરે લાવે છે તેમના ઘરમાંથી ગરીબી દૂર થઈ જાય છે, તેનાથી પરિવારમાં પણ ખુશી આવે છે. નંબર આઠ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં બુદ્ધની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ હોય છે, કારણ કે વાસ્તુમાં બુદ્ધને સુખ, સમૃદ્ધિ અને સુખાકારીનું કારણ માનવામાં આવે છે. તેથી જે લોકો ભગવાન બુદ્ધની મૂર્તિ પોતાના ઘરે લાવે છે તેમના ઘરમાં સમૃદ્ધિ આવે છે, સાથે જ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. ચાલો હવે જાણીએ કે પૂનમના દિવસે કરો આ સરળ ઉપાય. નંબર એક, જ્યોતિષ અનુસાર વૈશાખ પૂનમના દિવસે અગિયાર પીળી કોળી લઈને દેવી લક્ષ્મીના ચરણોમાં મૂકો અને તેને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર કોળીને તિજોરીમાં રાખવાથી આર્થિક મુશ્કેલીઓથી રાહત મળે છે, તેમજ ઘરમાં ક્યારેય પૈસાની સમસ્યા નથી આવતી. નંબર બે, વૈશાખી પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ ચઢાવવું અને શુદ્ધ ઘીનો દીવો કરો. આ પછી સાત પરિક્રમા કરવી જોઈએ. પરિક્રમા કરતી વખતે ભગવાન વિષ્ણુના મંત્રના જાપ કરતા રહો. એવું કહેવાય છે કે આ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા તો મળે જ છે, સાથે જ દુર્ભાગ્ય પણ દૂર થાય છે. નંબર ત્રણ, પૂનમના દિવસે દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. વૈશાખ પૂનમના દિવસે દેવી લક્ષ્મીને ખીર ચઢાવો અને પછી ખીરને પરિવારના સભ્યોમાં વહેંચો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર ચાર, પૂનમના દિવસે સવારે સ્નાન વગેરે કર્યા પછી કુશ આસન લગાવીને પીપળના ઝાડ નીચે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. ધ્યાન રાખો કે આ દરમિયાન શુદ્ધ ઘીનો દીવો પ્રગટતો રહેવો જોઈએ. હનુમાન ચાલીસાનો ઓછામાં ઓછો સાત વાર પાઠ કરો. આમ કરવાથી શનિ સંબંધિત દોષ દૂર થાય છે. નંબર પાંચ, પૂર્ણિમાની સવારે સ્નાન વગેરે કર્યા પછી અગિયાર પીપળના પાન તોડીને ગંગાજળથી શુદ્ધ કરો. ત્યાર પછી આ બધા પાંદડા પર સિંદૂર અથવા તો લાલ ચંદનથી શ્રી લખો અને તેની માળા બનાવીને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. એવું કહેવાય છે કે આમ કરવાથી આર્થિક લાભ થાય છે. ચાલો હવે જાણીએ કે વૈશાખ પૂર્ણિમાએ શું કરવું જોઈએ. માંગલિક કાર્યો જેમ કે યજ્ઞ, વાસ્તુ પૂજા, વિવાહ, ઘર અથવા તો કોઈ પણ મકાનનું બાંધકામ શરૂ કરવું, આભૂષણોની ખરીદી કે જે પૂર્ણિમાની તિથિએ કરવી જોઈએ. આ સાથે ગુરુવાર હોવાથી ખાસ કરીને જરૂરિયાતમંદ લોકોને ભોજન, કપડાં અને પાણીનું દાન કરવું જોઈએ. આ સાથે આ દિવસે વ્રત રાખો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ તહેવાર પર ગાયને આખા દિવસ માટે ખાદ્ય સામગ્રી અને ઘાસ અથવા તો ચારાનું દાન કરો. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.